નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર જેડબલઈ NEETમાં અગત્યનું જે ચેપ્ટર તરલ મિકેનિક્સ, એમાં પૃષ્ઠતાણ ટોપિકની આપણે વાત કરીશું. તો મિત્રો, પૃષ્ઠતાણ એટલે શું? તો પૃષ્ઠતાણ એટલે સપાટીને ખેંચતું બળ. પૃષ્ઠ એટલે સપાટી, કિનારી, અને તાણ, તાણ એટલે તણાવ બળ. સાદી ભાષામાં કહીએ તો સવિસ્તૃત આપણે વ્યાખ્યા જોઈએ. નળીમાંથી વહેતા તરલના વહનનો પ્રકાર પૃષ્ઠતાણ ઉપર પણ આધાર રાખે છે. મિત્રો, પૃષ્ઠતાણ એ ફક્ત પ્રવાહીનો ગુણધર્મ છે. મિત્રો, યાદ રાખજો, પ્રવાહીની અંદર જ પોસિબલ છે, નહીં કે ઘન, નહીં કે વાયુની અંદર. એક જ દ્રવ્યના અણુ વચ્ચે લાગતા આકર્ષણ બળને સશક્તિ બળ કહેવાય. પાણી પાણીના અણુ વચ્ચે બળ લાગે, દિવેલ દિવેલના અણુ વચ્ચે બળ લાગે, આ સશક્તિ બળ. અને જુદા જુદા દ્રવ્યના અણુ વચ્ચે જે બળ લાગે મિત્રો, એને આસક્તિ બળ કહેવામાં આવે છે. જુદા જુદા એટલે પાણીને તેલ ભેગા કર્યા હોય, એક પાણીનો અણુ લ્યો, તેલનો અણુ લ્યો, બંને અણુ વચ્ચે બળ લાગે ને એને આસક્તિ બળ કહેવામાં આવે છે. મિત્રો, જે ગુરુત્તમ અંતર સુધી બે અણુઓ એકબીજા પર આકર્ષણ બળ લગાડી શકે તેને મિત્રો અણુક્રિયા અવધિ કહેવામાં આવે છે. ધારો કે દસ સેન્ટીમીટર સુધી બે અણુ બળ લગાડી શકે એકબીજા ઉપર, તો અણુક્રિયા અવધિ થઈ દસ સેમી. અણુને કેન્દ્ર તરીકે લઈ અણુક્રિયા અવધિ જેટલી ત્રિજ્યાનો ગોળો વિચારવામાં આવે તો એ ગોળાને અણુક્રિયા ગોળો કહેવામાં આવે છે. મિત્રો, પૃષ્ઠતાણ સમજતા પહેલા આ બધું સમજવું આપણે જરૂરી છે. અણુક્રિયા અવધિ આર ઝીરો આપણે સામાન્ય રીતે ધારવામાં આવે છે. પ્રવાહીની અંદર ત્રણ અણુઓ છે મિત્રો, પી, આ ક્યુ અને આ આર, ત્રણ અણુઓ છે. પી અણુનો અણુક્રિયા ગોળો પ્રવાહીમાં સંપૂર્ણ ડૂબેલો છે. આ પ્રવાહીની સપાટી છે. આ પી જે ગોળો છે સંપૂર્ણ ડૂબેલો છે, સંતુલનમાં છે. આ બાજુનો અણુ આ બાજુનો અણુ સરખું બળ લગાડે, આ બાજુના અણુ આ બાજુના અણુ સરખું બળ લગાડે, સંતુલનમાં છે. મુક્ત સપાટીથી આર ઝીરો કરતાં વધારે ઊંડાઈ આવેલા બધા જ અણુઓ સંતુલનમાં છે. ઊંડાઈ કેટલી? આર ઝીરો કરતાં વધારે હોવી જોઈએ મિત્રો. એ બધા જ અણુઓ આની અંદર સંતુલનમાં હોય. હવે આપણે ક્યુ આને ધ્યાનમાં લઈએ. આ ગોળો ક્યુ છે, એમાં આ એફ ઓ ઈ એફ, આ ઉપરનો જે વિભાગ જોવો ને એ બહાર છે, પ્રવાહીની બહાર. એની અંદર હવાના અને બાષ્પના અણુઓ છે. હવે આ બે જે વિભાગ છે મિત્રો, એક આ વિભાગ અને એક આ વિભાગ. અહીંયા પાણી છે, અહીંયા બાષ્પ છે, એટલે જુદું જુદું બળ લાગે. અહીંયા વધારે બળ લાગે, અહીંયા ઓછું બળ લાગે કેન્દ્ર પર લાગતું. ખ્યાલ આવે ને? વધારે બળ આને નીચે તરફ ખેંચે છે આમ. જ્યારે બાકીનો જે વિભાગ છે મિત્રો, આ જે વિભાગ વિચારીએ, આ વિભાગ અને આ વિભાગ, એ તો સમતોલનમાં જ થાય, કારણ કે બેયની અંદર શું છે? પ્રવાહી જ છે. પણ આ વિભાગ અને આ વિભાગમાં ઓછું વધુ બળ લાગે છે. અહીંયા પ્રવાહી છે, અહીંયા હવાના અણુને બાષ્પ છે. અહીંયા વધુ બળ લાગે, અહીંયા ઓછું બળ લાગે છે. બરાબર છે? અને પરિણામ શું થાય છે મિત્રો? જો અહીંયા લખ્યું છે જીએન એચજી વિભાગ, આ જીએન એચજી વિભાગ વિભાગમાંના પ્રવાહીના અણુઓ વડે ક્યુ પર લાગતું સમાસ બળ અહીંયા ક્યુ છે, ક્યુ પર લાગતું સમાસ બળ એફઓ, આ એફઓ ઈએફ વિભાગ કરતા લાગતા વિભાગમાંના હવા અને બાષ્પના અણુઓ વડે લાગતા સમાસ બળ કરતા વધારે હોય છે મિત્રો. ગોળાના સીડીએચજી અને સીડીએફઈ આ બે વિભાગ જે મેં અગાઉ સમજાવ્યો ને મિત્રો, આ બે વિભાગની વાત કરે છે. આ એક વિભાગ અને એક આ વિભાગ. એમાં અણુઓની સંખ્યા સમાન છે, પરિણામે ક્યુ અણુ પર સમાસ આંતર અણુબળ બરાબર છે, સરખું લાગે છે, અધો દિશામાં લાગે છે. કેમ? તો કે આ બેના કારણે પૃષ્ઠમાં જેમ જેમ ઉપર જતા જઈએ તેમ તેમ સમાસ બળનું મૂલ્ય વધતું જાય. એના કરતાં હજી ઉપર ગોળો વિચાર્યો, એમાં સમાસ બળ વધારે લાગે, આમ પરિણામી બળ વધારે લાગે છે મિત્રો. આથી અણુઓ પ્રવાહીની અંદર જવાનું વલણ ધરાવે છે, શક્ય હોય ને ત્યાં નીચે રહેવાનો પ્રયત્ન કરાવે છે. એટલે આ સપાટી છે ને મિત્રો, જેમ નાની નાની સપાટી લેતી જાય ને આમ સૂક્ષ્મ દેખાય, વધારે નાની લઈએ ને તો આમ સ્પષ્ટ દેખાય. પૃષ્ઠ નીચે આમ તણાયેલું, એટલે આના પૃષ્ઠ તાણ કહેવાય છે મિત્રો. આમ પૃષ્ઠની નીચે પ્રવાહીની ઘનતા વધતી જાય છે, મેક્સિમમ અણુઓ નીચે હોય છે, જ્યારે ઉપર ઘનતા કેવી હોય? ઓછી હોય છે મિત્રો. પ્રવાહીની મુક્ત સપાટી પર કલ્પેલી એકમ લંબાઈની રેખાની એક બાજુ પર રહેલા પ્રવાહીના અણુઓ રેખાની બીજી બાજુ પર રહેલા અણુઓ પર રેખાને લંબ રૂપે અને સપાટીને સમાંતર રૂપે જે બળ લગાડે મિત્રો, એને શું કહેવાય છે? પૃષ્ઠતાણ કહેવાય છે. રેખાને લંબ રૂપે અને શું થાય? સપાટીને સમાંતર રૂપે જે બળ લગાડે એને પૃષ્ઠતાણ કહેવાય છે. આવી રીતે પણ વિચારી શકો. જો એકમ લંબાઈની રેખા પર લાગતા લંબરૂપે લાગતા બળને પૃષ્ઠતાણ કહેવાય. એકમ ન્યૂટન પ્રતિ મીટર છે, એફ બરાબર ટીએલ. આ પૃષ્ઠતાણનું પારિમાણિક સૂત્ર છે મિત્રો.
હવે પૃષ્ઠતાણ સ્થિતિ ઉર્જાના સંદર્ભમાં પણ આપણે પૃષ્ઠતાણ મિત્રો જોઈએ છીએ. આકૃતિમાં પી જેવા અણુને પૃષ્ઠમાં લાવવો હોય તો તે પૃષ્ઠમાં જેટલું અંતર ઉર્ધ્વ દિશામાં કાપે તે દરમિયાન તેના પર અધો દિશામાં લાગતા બળને વિરુદ્ધ કાર્ય કરવું પડે છે. જો આ અણુને મારે ઉપર લઈ જવો હશે તો બળ અધો દિશામાં લાગતું હોય એના વિરુદ્ધમાં આપણે કાર્ય કરવું પડે છે અને આથી આવો અણુ પૃષ્ઠમાં આવે ત્યારે સ્થિતિ ઉર્જા પ્રાપ્ત કરે છે. એની વિરુદ્ધમાં જે કાર્ય કરીએ એ કાર્ય સ્થિતિ ઉર્જામાં પરિણમે છે મિત્રો. કોઈ પણ પોતાને કોઈ પણ તંત્ર પોતાની સ્થિતિ ઉર્જા લઘુત્તમ રહે તેવી સ્થિતિમાં રહેવા હંમેશા પ્રયત્ન કરે છે. તો સ્થિતિ ઉર્જાના સંદર્ભમાં પૃષ્ઠતાણની બીજી ડેફિનેશન છે, પ્રવાહીની મુક્ત સપાટીના એકમ ક્ષેત્રફળ દીઠ રહેલી સ્થિતિ ઉર્જાને પૃષ્ઠતાણ કહેવામાં આવે છે મિત્રો, અને એના સંદર્ભમાં એકમ જૂલ પ્રતિ મીટર સ્ક્વેર. સાદું રૂપ આપીએ, જૂલ એટલે ન્યૂટન ઇન્ટુ મીટર, એક મીટર ઉડી જાય તો હતો એનો એ જ એકમ આવ્યો મિત્રો. આથી બંને વ્યાખ્યાઓથી મળતા એકમો સમાન જ છે. ત્યાર પછી મિત્રો પૃષ્ઠ ઉર્જા જોઈએ છે. પૃષ્ઠ ઉર્જા એકમ ક્ષેત્રફળ દીઠ કુલ પૃષ્ઠ ઉર્જા સ્થિતિ ઉર્જા વત્તા ઉષ્મા ઉર્જા. આમ આપેલા તાપમાને પૃષ્ઠ ઉર્જાનું મૂલ્ય પૃષ્ઠતાણ કરતાં હંમેશા વધારે હોય છે. એટલે ઉપરની જે કિનારી છે ને સપાટી, આર ઝીરો જેટલા અણુઓ રહે એની અંદરની ટોટલ ઉર્જા એ પૃષ્ઠ ઉર્જા. સ્થિતિ ઉર્જા વત્તા પૃષ્ઠતાણ, ઉષ્મા ઉર્જા વત્તા સ્થિતિ ઉર્જા. ઓકે, હવે એના પરથી મિત્રો બહુ સરસ મજાનું સૂત્ર તારવીએ છીએ. એક આ ફ્રેમ છે એબીસીડી, તાર પીક્યુ આ ફ્રેમની એડી અને બીસી ભુજાને પર ઘર્ષણ રહિત સરકી શકે. આ પીક્યુ તાર આમ આમ સરકી શકે એવી રીતે બાંધ્યો છે. પીક્યુ સાથે એક પાતળી દોરી મિત્રો બાંધેલી છે, આ તમે જોઈ શકો અહીંયા આમ દોરી બાંધેલી છે. તાર પીક્યુ આ ફ્રેમને એડી અને બીસી ભુજાઓ બીસી ભુજાઓ પર સરકી શકે એમ છે. પીક્યુ પાતળી દોરી બાંધેલી છે. જો ફ્રેમને સાબુના દ્રાવણમાં બોળીને ફ્રેમને દ્રાવણમાંથી બહાર કાઢીએ તો ફ્રેમ પર દ્રાવણની પાતળી ફિલ્મ એબી ક્યુપી, આ દ્રાવણની સાબુના દ્રાવણની પાતળી સ્લાઇડ ફિલ્મ રચાય છે મિત્રો. જો દોરી છોડી દઈએ તો આ સંકોચાય છે અને આ બાજુ, કારણ કે પૃષ્ઠતાણ લાગે છે સપાટીને સમાંતર. ઓકે, એટલે ફિલ્મ સંકોચાય છે. આમ પ્રવાહીની મુક્ત સપાટીની કિનારી પર કિનારીને લંબ અને સપાટીને સમાંતર, આ સપાટીને સમાંતર આમ ઓકે, બળ લાગે છે મુક્ત સપાટીના લંબ અને સપાટીને સમાંતર બળ લાગે, પૃષ્ઠતાણનું સમાંતર પૃષ્ઠતાણનું બળ લાગે છે. હવે ફિલ્મમાં એબી ક્યુપી ફરીથી તૈયાર કરી એક્સ જેટલું સ્થાનાંતર કરવામાં આવે છે. આને અહીંયા હતું, હવે અહીંયા સ્થાનાંતર કર્યું, તો મિત્રો કાર્ય કેટલું કરવું પડે? પૃષ્ઠતાણ ટી અને તાર પીક્યુની લંબાઈ એલ છે, તાર પર લાગતું પૃષ્ઠતાણનું બળ ટુ ટી એલ. પહેલાં આપણે જોયું હતું ને એફ બરાબર ટી એલ, પણ અહીંયા બે મુક્ત સપાટી છે, ફ્રેમ હોય બંને બાજુ હવા સંપર્ક, એટલે બે માટે અહીંયા બે ગુણાય છે. બે મુક્ત સપાટી હોવાથી F is equal to two T L છે. કાર્ય જોઈએ મિત્રો, બળ ગુણ્યા સ્થાનાંતર, આ ટુ ટી એલ બળ, આ સ્થાનાંતર એક્સ. પણ ફિલ્મની સપાટીના ક્ષેત્રફળમાં થતો વધારો તો શું થાય? લંબચોરસ છે એટલે એલ એલ ક્રોસ એક્સ, લંબાઈ ગુણ્યા પહોળાઈ. બે બાજુ છે, બહુ વિચારવા જેવું છે, બંને બાજુ એટલે આ રીતે છે, આ બાજુ ને આ બાજુ, એટલે ટુ વડે ગુણાય મિત્રો. એલ એક્સ એટલે ડેલ્ટા એ લઈએ, બરાબર છે. આ આપણે કિંમત અહીંયા મૂકી દઈએ, ટીના ટી, તો two L X, two L X બદલે ડેલ્ટા એ, એટલે આપણને ત્રીજું સૂત્ર મિત્રો મળે છે. પૃષ્ઠતાણ માટે ડબલ્યુ છેદમાં ડેલ્ટા એ, ડેલ્ટા એક એક એકમ લઈએ, ડબલ્યુ બરાબર ટી. સપાટીના ક્ષેત્રફળમાં એક એકમ જેટલો વધારો કરવા માટે કરવું પડતું કાર્ય પૃષ્ઠતાણના માપ જેટલું હોય છે. એટલે ત્રણે ત્રણ મિત્રો સૂત્ર અગત્યના છે. જોજો મિત્રો, કયું જોયું પહેલા? ટી બરાબર એફ બાય એલ, પછી ટી શું જોયું આપણે? ઉર્જા છેદમાં ક્ષેત્રફળ, અને ત્રીજું આ ટી બરાબર ડબલ્યુ છેદમાં ડેલ્ટા એ. ત્રણે ત્રણ પૃષ્ઠતાણના સૂત્રો સરખા છે મિત્રો. ત્રણેયના એકમ મૂકીએ, સાદુરૂપ આપીએ એટલે સેમ જ આવશે, ન્યૂટન પ્રતિ મીટર. ત્યાર પછી મિત્રો હમણાં આધારિત બહુ સરસ મજાનો અગત્યનો ટોપિક છે, પરપોટો છે, બૂંદ છે, હંમેશા ગોળાકાર હોય છે. હંમેશા કે તમે ચોરસ સમઘન પાણીનું ટીપું જોયું છે અને ગોળાકાર જ હોય છે, એનું કારણ પણ પૃષ્ઠતાણ જ છે. બૂંદ કે પરપોટા હંમેશા ગોળાકાર હોય છે કારણ કે આપેલ કદ માટે આ આકારનું ક્ષેત્રફળ સૌથી ઓછું હોય છે અને એમાં ઉર્જા સૌથી લઘુત્તમ હોય છે. બાકીનું બધું જ વાતાવરણમાં વ્યય પામે છે ઉર્જા. ધારો કે એક પરપોટો છે, બહારનું દબાણ પીઓ છે, અંદરનું પીઆઈ છે. ધારો કે પરપોટાને ફુલાવતા તેની ત્રિજ્યા પહેલા આર છે, હવે વધી અને આર વત્તા ડેલ્ટા આર થાય છે. મુક્ત સપાટીનું ક્ષેત્રફળ ધારો કે આનું ક્ષેત્રફળ એસના બદલે એસ વત્તા ડેલ્ટા એસ થાય છે. ચાલો, આથી મિત્રો કાર્ય કેટલું કરવું પડે? બળ ગુણ્યા સ્થાનાંતર. આ બળ બળ એટલે દબાણ ગુણ્યા ક્ષેત્રફળ, બેના દબાણનો તફાવત લીધો, અંદરનું દબાણ ને બહારનું દબાણ, આ દબાણ અને પરપોટો ગોળાકાર એનું ક્ષેત્રફળ ફોર પાય આર સ્ક્વેર, દબાણ ગુણ્યા ક્ષેત્રફળ બળ અને સપાટીનું સ્થાનાંતર ડીઆર જેટલું થયું છે, એટલે બળ ગુણ્યા સ્થાનાંતર. સપાટીનું ક્ષેત્રફળ S four pi R square, ત્રિજ્યા આર વત્તા ડીઆર થાય ત્યારે ક્ષેત્રફળમાં થતો વધારો આટલો થાય છે. આ કેવી રીતે મિત્રો ખબર છે? જો એસ વત્તા ડેલ્ટા એસ લેવાનું, પછી ફોર પાય આરને બદલે આર વત્તા ડીઆર કરી વર્ગ કરી અને આમાંથી બાદ કરી નાખવાનું, એટલે આ પરિણામ મળી જશે એટ પાય આર ડીઆર. હવે બે મુક્ત સપાટી હોય, આ બાજુ મુક્ત સપાટી ને આ બાજુ, બંને બાજુ હવા હોય, એટલે એને બે વડે ગુણીએ તો સોળ પાય આર ડીઆર થાય છે મિત્રો, બરાબર? તો કાર્ય શું થાય? હમણાં આપણે જોયું ડબલ્યુ બરાબર ટી ડેલ્ટા એ, તો ટી અને ડેલ્ટાનો ગુણાકાર કરો એટલે જો સોળ pi R D R into T, આ કાર્ય એક થયું અને આ પણ કાર્ય થયું. બંને આપણા કાર્યના મિત્રો સૂત્ર સરખાવીએ છીએ, બંને સરખાવ્યા, બંને બાજુથી મિત્રો પાય કેન્સલ થશે, આર કેન્સલ થશે, આ સોળ છે ચાર છે એટલે ફોર્ટી રહેશે નીચે આર. એટલે હવામાં જે પરપોટો રચાય છે ને એમાં દબાણના તફાવતનું સૂત્ર છે. અને આ જ પરપોટો મિત્રો જો પાણીની અંદર રચાયો હોય ને તો પાણીની અંદર શું છે ખબર છે? એક જ મુક્ત સપાટી છે, આજુબાજુ બધે પાણી છે, અંદર એક જ મુક્ત સપાટી છે. એટલે જે બે વડે ગુણતા હતા ને, પેલો આઠ પાયવાળું સૂત્ર હતું સોળ થઈ જતું હતું, એ બે વડે નહીં ગુણવાનું, એટલે આ ટુ ટી બાય આર આવે. ઓકે, એક જ મુક્ત સપાટી માટે મિત્રો ખૂબ અગત્યનું આ પરપોટાનું સૂત્ર હતું. ત્યાર પછીનો મિત્રો ખૂબ અગત્યનો ટોપિક કેશાકર્ષણ. હવે કેશાકર્ષણ જોતા પહેલા મિત્રો આપણે સંપર્ક કોણ જોવો જરૂરી છે. તો જોઈએ સંપર્ક કોણ બે પ્રકારના છે, ગુરુકોણ અને લઘુકોણ. તો સંપર્ક કોણ ડેફિનેશન શું છે કે પ્રવાહી અને ઘનના સંપર્કના પદાર્થના સંપર્ક બિંદુએ પ્રવાહીની સપાટીને દોરેલો સ્પર્શક અને પ્રવાહીમાં રહેલે રહેલા ઘન સપાટી વચ્ચેનો ખૂણો. જો પાણીનું ટીપું ઘન સપાટીના સંપર્કમાં આવે ને, કાં તો આખું આમ ગોળ હોય અથવા આમ અડધું હોય, તો પ્રવાહી અને ઘનના સંપર્ક બિંદુએ આવી રીતે આ પ્ર આ ઘન આ ઘન પદાર્થ છે અહીંયા અને પાણીનું ટીપું પ્રવાહી છે, એનું સંપર્ક સપાટી આ પ્રવાહી છે અને આ ઘન છે, એનો સંપર્ક સપાટીને દોરેલો સ્પર્શક. અને હવે આ બાજુ ખૂણો થાય, આ બાજુ થાય, પણ સ્પષ્ટ કીધું છે પ્રવાહીમાં રહેલા ઘન સપાટી વચ્ચેનો, આ જે સપાટી છે ને પ્રવાહીની અંદર છે, આ પ્રવાહી છે એની અંદર ઘનની સપાટી, આ સપાટી પ્રવાહીની અંદર છે, ઘન સપાટી વચ્ચેના ખૂણો એ શું કહેવાય મિત્રો? સંપર્ક કોણ કહેવાય. બે પ્રકાર છે મિત્રો, લઘુકોણ અને ગુરુકોણ. જો નેવું કરતા નાનો હોય એટલે કે લઘુકોણ હોય તો પ્રવાહી ઘન પદાર્થને ભીંજવે છે.
એ પ્રવાહીથી ઘન પદાર્થ ભીંજવાઈ જાય અને ઘન પદાર્થ સાથે ચોંટી જાય છે. જેમ કે કપડા ઉપર તમે પાણી નાખો તો ભીંજવાઈ જાય, કપડું ભીનું થાય. અને કપડા ઉપર તમે મધ નાખો, સાચું મધ હોય ને, તો મધનું ટીપું કોટન ઉપર ગબડે છે, બિલકુલ ભીંજવી શકતું નથી. એમાં ગુરુકોણ હોય છે. કમળના પાનની ઉપર પાણીનું ટીપું નાખો તો એ પણ કમળના પાનને ભીંજવી શકતું નથી મિત્રો. જો સંપર્ક કોણ નેવુંથી વધુ હોય તો પ્રવાહી ઘન પદાર્થને ભીંજવી શકતું નથી, ઘન પદાર્થ સાથે ચોંટી જતું નથી અને પદાર્થની બનેલી કેશનળીમાં ઉતરે છે. અહીંયા શું કીધું કે આપેલ ઘન પદાર્થની બનેલી કેશનળીમાં ઉપર ચડે છે, એટલે કેશનળીની અંદર આપણે ઉપર પાણી ચડે છે અને આમાં નીચે ઉતરે છે. કાચ અને પારો લો તો પારાની અંદર કાચની કેશનળી ડૂબાડો તો જે પાત્રની અંદર પારો હોય ને એના કરતાં કેશનળીમાં નીચે ઉતરી જાય. જ્યારે પાણીની અંદર કેશનળી ડૂબાડો તો પાત્રમાં જે પાણી હોય ને એના કરતાં ઉપર ચડી જાય. ચલાયું? એ સંપર્ક કોણને આધારે છે અને એને કેશાકર્ષણ કહેવાય. જો આ પાણીમાં કેશનળી ડૂબાડી, એકદમ પાતળી નળી, અને આ પારાની અંદર ડૂબાડી તો આમાં સપાટી કરતાં ઉપર જતી રહી, આમાં સપાટી કરતાં નીચે જતી રહી. તો આ ઘટનાને કેશાકર્ષણ કહેવાય છે. પ્રવાહીમાં ઊભી રાખવામાં આવેલી કેશનળીમાં પ્રવાહીની ઊંચે ચડવાની કે નીચે ઉતરવાની ઘટનાને મિત્રો શું કહેવાય? કેશાકર્ષણ કહેવાય છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ પાણીમાં કાચની કેશનળી ઊભી રાખતા કેશનળીમાં પાણી ઊંચે ચડે છે. આકૃતિ બીમાં દર્શાવ્યા મુજબ પારામાં કાચની કેશનળી રાખતા, કેશનળી એટલે પાતળી વાળ જેવી નળી, કેશનળી ઊભી રાખતા કેશનળીમાં પારો નીચે ઉતરે છે. અને મિત્રો આ સપાટી છે ને, આ અર્ધગોળાકાર, અને મેનિસ્કસ કહે છે. આમાં અંતર્ગોળ મેનિસ્કસ હોય ઉપર ચડે તો, અને આમાં બહિર્ગોળ હોય છે. હવે મિત્રો આ મેનિસ્કસ માટે બહુ અગત્યનું આપણે સૂત્ર જોઈએ છે, કેશાકર્ષણની ઘટના પૃષ્ઠતાણનું સૂત્ર. જો કેશનળીની ત્રિજ્યા આર હોય તથા સંપર્ક કોણ થીટા હોય તો મેનિસ્કસની ત્રિજ્યા, આની ત્રિજ્યા સ્મોલ આર, બરાબર? મેનિસ્કસની આપણે ત્રિજ્યા જોઈએ, એટલે સોરી આની ત્રિજ્યા, આખો જે ગોળો વિચારીએ ને આની ત્રિજ્યા આર, આ કેશનળીની ત્રિજ્યા સ્મોલ આર. તો આ શું થાય મિત્રો? સ્વાભાવિક છે, કોસ થીટા બરાબર પાસેની બાજુ છેદમાં કર્ણ, આરના છેદમાં કેપિટલ આર, કેપિટલ આરને કરતા બનાવો તો આર બાય કોસ થીટા. ચલો, પ્રવાહીને મુક્ત સપાટી હોવાથી હવે અહીંયા આપણે જોઈએ કે આમાં પ્રવાહીની એક મુક્ત સપાટી હોય તો હમણાં સૂત્ર જોયું, પીઓ માઇનસ પીઆઈ શું થાય મિત્રો? પીઓ માઇનસ પીઆઈ, અહીંયા દબાણ પીઆઈ કહીએ છીએ બહારનું, ટુ ટી બાય આર. પરપોટાવાળું સૂત્ર જોયું ને, એ જ P O is greater than P I છે. વાતાવરણનું દબાણ એ બિંદુએ અને સમક્ષિતિજ એવા બી બિંદુએ લાગે છે, માટે બી બિંદુ આગળ પારાનું દબાણ અહીંયા, તો શું થાય? પીઆઈ વત્તા એચ રોજી. આ કિનારીનું દબાણ પીઆઈ અને આ શું આવે? એચ રોજી, દબાણનું સૂત્ર. તો આ બાજુ લઈએ, P O minus P I is equal to H rho g. તો મિત્રો પીઓ માઇનસ આ સમીકરણ, પીઓ માઇનસ પીઆઈ આ સમીકરણ, બંને સરખાવીએ છીએ એટલે આ સૂત્ર આવશે. એચને કર્તા બનાવો, two T by R rho g. હવે જે સૂત્ર હતું ને, કયું આગળનું જે સૂત્ર હતું ને, એ કિંમત મૂકી દઈએ છીએ. ટીને કર્તા બનાવી દીધું અહીંયા, એચ આર રોજી બાય અહીંયા શું આવશે? ટુ. હવે આરની કિંમત અગાઉ આપણે જે શોધી હતી એ આપણે મૂકી દઈએ છીએ મિત્રો. તો સ્મોલ આર છેદમાં કોસ થીટા, સ્મોલ આર છેદમાં કોસ થીટા શોધી હતી ને કેપિટલ આરની કિંમત, એટલે આ છે ને મિત્રો પૃષ્ઠતાણનું સૂત્ર આવી જશે. અને જો ઊંચાઈ શોધવું હોય કે પ્રવાહી કેટલું ઉપર ચડે છે અથવા નીચે ઉતરે છે, તમે એચને કર્તા બનાવી દો, two T cos theta upon R rho g. ખૂબ એટલે ખૂબ મિત્રો આ તરલ મિકેનિક્સમાં પરપોટાવાળું અને આ જે કેશાકર્ષણમાં પૃષ્ઠતાણ અને ઊંચાઈવાળું સૂત્ર ખૂબ અગત્યનું છે અને એમસીક્યુ આવી શકે મિત્રો જેડબલ નીટની અંદર. તો ખૂબ અગત્યનું આપણે મોટું ચેપ્ટર દ્રવ્યના ગુણધર્મ, એમાં ઘન પદાર્થના ગુણધર્મ, પછી તરલના ગુણધર્મ એટલે કે પ્રવાહીના વાયુના ગુણધર્મ, એનો મિત્રો જેડબલ નીટનો થિયરિકલ કોન્સેપ્ટ આ વિડીયો લેક્ચર સાથે હું પૂરો કરું છું મિત્રો. Thank you મિત્રો, અને એમસીક્યુ મિત્રો માટે આગળનો આપણે વિડીયો લેક્ચર જોતા રહીશું. Thank you.